આજે મેં અલગ રીતે ભીંડીનું શાક બનાવ્યું છે. બહુ ઝીણા પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એવી રીતે મેં ભીંડાને ધોઈને સાફ કરીને કટ કરી લીધા છે. તેલ ગરમ કરવામાં પણ એકદમ તેલ આવી જાય એટલે પહેલાં રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટવા લાગે પછી આપણે જીરું એડ કરીશું. જીરાને તતડતા વાર લાગતી નથી, એટલે એ ફટાફટ રાઈ જીરું ફૂટી જાય એટલે થોડી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા પછી જો લસણ ખાતા હોય તો લસણની ચટણી કે લસણ તમે એડ કરી શકો છો. હું ફ્રોઝન લસણ એટલે કે લસણની ચટણી બનાવેલી રાખું છું, કાઠિયાવાડી લસણની ચટણી. જો તમારે એની રેસીપી જોઈતી હોય તો મારા વિડીયોમાં જોઈ શકો છો અને મને પણ કોમેન્ટ કરી શકો છો, તો હું બીજો વીડિયો પણ બનાવી દઈશ. પછી એમાં તમે આપણે ભીંડા કાપેલા છે એ એડ કરી દેવાના. જો મારા ભીંડા કટ કરેલા છે એ બહુ નાના કટકા પણ નથી ને બહુ મોટા પણ નથી. આને સારી રીતે તેલમાં મિક્સ કરી લેવાના અને એકથી બે મિનિટ સુધી આ રીતે હલાવતું રહેવાનું અને તેલમાં જ સતળાવવા દેવાના. ડરવાનું નહીં, ઓલો મસાલો સહેજ કાળો પડતો જશે પણ છેલ્લે આમ સ્વાદમાં તો સરસ લાગશે, કેમ કે તેલમાં તો સતળાવા દઈશું એટલે થોડું શામ જેવું શાક લાગે આપણાને. પછી મસાલા કરીશું એટલે બધું રેડી થઈ જશે. થોડી વાર આ રીતે હલાવતું રહેવાનું અને તમને એવું લાગે કે સારી રીતે તેલમાં મિક્સ થઈ ગયા છે અને ભીંડા ઉપર તેલ સારી રીતે કોટિંગ થઈ ગયું છે મસાલાનું બધું, એટલે આપણે થોડા સૂકા પણ મસાલા કરી લઈશું. મેં લસણમાં મરચું એડ કરેલું જ છે, એટલે સૂકા મસાલામાં આપણે ધ્યાન રાખવાનું, મરચું ઓછું એડ કરવાનું. મેં આમાં ધાણા જીરું એડ કર્યું છે, ગરમ મસાલો, હળદર, લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું, બધું સારી રીતે એડ કરીને મીઠાને તમે છેલ્લે એડ કરો તો સારું રહેશે, કેમ કે આ આપણે ભીંડાનું શાક રહ્યું એ ચડ્યા બાદ શોષાઈ જાય છે. પણ હું સાથે જ એડ કરી દઉં છું, પહેલાં ઓછું એડ કરું છું એટલે એના પ્રમાણમાં આપણે એડજસ્ટ થઈ જાય. પછી આને મિક્સ કરી લેવાનું અને આને પણ તેલમાં જ સતડાવી દેવાનું. બેથી ત્રણ મિનિટ આ રીતે હલાવતું રહેવાનું, જેથી કરીને સારા મસાલા બધા એકદમ તેલમાં સતડાઈ જાય. અલગ રીત આજે એવી છે કે હું પાણી વગર નહીં બનાવું, આજે પાણી એડ કરીને બનાવીશ. જ્યાં જેમ કે હું એમને એમ જ તેલમાં હંમેશા બનાવતી હોઉં છું, કડક કુરકુરે ભીંડી બનાવવાની હોય ત્યારે. પણ આજે હું એક ડીશ મૂકીશ, જે લોયું લીધું છે એના ઉપર હું ડીશ મૂકીશ અને એના ઉપર હું પાણી ડીશમાં એડ કરીશ, જેના કારણે આજે બફાઈને થશે મારું ભીંડાનું શાક. એટલે મસ્ત રીતે તમે જોઈ શકો છો કે સારી રીતે એવું બનશે. તમે જોજો વિડીયોમાં આવી રીતે ને આવી રીતે મારા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો અને મને ફોલો કરતા રહો અને મારા વિડીયોને અલગ અલગ શેર કરતા રહો, તો હું આવા અવનવા વીડિયો લાવતી રહીશ તમારા માટે. અને કોમેન્ટ પણ કરો. થોડી થોડી મિનિટે આ રીતે ડીશ હટાવીને પછી ચેક થોડું હલાવીને ચેક કરતું રહેવાનું, કેમ કે ભીંડાના શાકને ચડતા વાર નથી લાગતી. અને આ બધી જ પ્રોસેસ જ્યારથી તેલ મૂકીએ ત્યારથી માંડીને છેક આપણે ભીંડાનું શાક બની જાય ત્યાં સુધીની બધી સ્લો ફ્લેમ રાખીને જ આપણે રસોઈ બનાવવાની છે. કોઈ બી શાક હોય, કોઈ બી ગમે તે બી વાનગી હોય, તમે બનાવો અને ધીમા તાપે એને ચડવા દો તો એ વાનગીનો સ્વાદ એકદમ સરસ હોય છે. પછી ફરીથી આપણે થોડું કાચું છે એટલે મેં ફરીથી ઢાંકી દીધું. બે ત્રણ મિનિટ ફરીથી ચડવા દેવાનું અને ફરીથી ચેક કરી લેવાનું. ચેક કરતી વેળાએ આપણે એ ભીંડાની મોટી બાઈટ હોય એને કટ કરવાની ચપ આપણે ચમચાથી, એટલે તમને ખબર પડી જાય કે કેટલું કાચું છે, અંદાજો આવી જશે. સારી રીતે મસાલા મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આવી જ રીતે હે ને તમે ધીમા તાપે એકદમ સરસ રીતે અલગ અલગ રીતે મેં કેટલી રીતે ભીંડાના શાક બનાવ્યા છે. હજુ તમે પણ કોમેન્ટ કરજો મને કે બીજા કયા શાક હું લાવું વિડીયોમાં. આપણું ભીંડાનું શાક તૈયાર છે અલગ રીતે, આપણે સાદી રીતે.